ભારત માતાની, ભારત માતાની, બહુચર માતા. સૌપ્રથમ તો કાંકરેજ તાલુકાના સવિશેષ થરા શહેરના સૌ
હા, એ બાજુ.
જતા રહો ખાતા.
નાના મોટા વેપારી મિત્રો, લારી ગલ્લા વેપારી મિત્રો, આમ જનતા, સર્વ સમાજનો
બધું ફાવે. કોરોનામાં ઘણા કૂદકા મારે, હવે શું વાંધો હે? કોરોના પ્રેસ રિપોર્ટર તો ઘણા કૂદકા મારે, આ તો કૂદી જાય નહીં.
હું એક ધારાસભ્ય તરીકે નહીં પણ કાંકરેજ તાલુકાના દીકરા તરીકે આપ સૌનો આભાર માનું. ગઈકાલે થરા રેસ્ટ હાઉસમાં 2 વાગે થોડા આગેવાનો, થોડા વેપારી મિત્રોને બોલાવીને ચર્ચા વિચારણા કરી કે કાંકરેજ તાલુકાને જે થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે એમાં આપ સૌ શું કહેવાનું થાય છે? ત્યારે સૌનો એક જ અવાજ હતો કે ધારાસભ્ય શ્રી કાંકરેજ તાલુકો બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે અને કદાચ બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ ના કરે તો પાટણ જિલ્લામાં સમાવેશ કરે. આવો સૌનો સૂર હતો. મેં કલેક્ટર સાથે વાત કરી, એસડીએમ સાથે વાત કરી, ભૂતકાળમાં મામલતદાર સાથે પણ વાત કરી કે ભાઈ બનાસકાંઠાનું વિભાજન થાય એવા કોઈ નાના મોટા સમાચાર છે, આમાં આપ શું કહેવા માંગો છો? એ બાબતનો અધિકારી પાસે કોઈ જવાબ નહોતો. મેં 21 તારીખે બનાસકાંઠા જિલ્લાની સંકલન મિટિંગની અંદર પણ મેં પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ બનાસકાંઠાનું વિભાજન થઈ રહ્યું છે એવા સમાચાર છે, તો આ બાબતથી સરકારી અધિકારીઓ સાથે શું માહિતી છે? તો એમાં પણ મને જવાબ આપ્યો કે આવી કોઈ ચર્ચા અમારા લેવલે નથી અને અમે આમાં કંઈ જાણતા નથી. એના 10 દિવસની અંદર જ 1 જાન્યુઆરીએ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી થરાદ જિલ્લો અલગ બનાવ્યો છે. એ બાબતથી સરકારના નિર્ણયને આવકારું કે બનાસકાંઠા જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ 14 તાલુકામાં પથરાયેલો જિલ્લો છે. વિકાસની દ્રષ્ટિએ, વ્યવહારની દ્રષ્ટિએ જિલ્લાનું વિભાજન કરવું અતિ આવશ્યક હતું અને આ વર્ષો જૂની માગણી હતી. આ માગણીને સરકારે સ્વીકારીને થરાદ જિલ્લો બનાવ્યો, એમાં અમારો કોઈ વિરોધ નથી. પરંતુ કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં જે સમાવેશ કર્યો એ બાબતથી કાંકરેજ તાલુકાના 103 ગામ અને નાના મોટા સૌ વેપારીની લાગણીને માગણી એક જ છે કે કાંકરેજ તાલુકો બનાસકાંઠા જિલ્લામાં જ સમાવેશ કરવામાં આવે. હવે આપ સૌની લાગણીને માગણીને ધ્યાનમાં રાખી મેં કાલે પણ કહ્યું હતું અને આજે પણ કહું છું આ થરાની બજારમાં કે હું કોઈ કાંકરેજ તાલુકાની સર્વ સમાજની લાગણીને માગણીને ધ્યાનમાં રાખી કોઈ રાજકીય લાભ ખાટવાવાળો વ્યક્તિ નથી. આમાં મારે કોઈ રાજકારણ કરવું નથી, પરંતુ જ્યારે કાંકરેજ તાલુકાની સર્વ સમાજની હૃદયની વાત જ્યારે હોય તો એ કાંકરેજ તાલુકાના સર્વ સમાજના હૃદય સાથે મારે ક્યારેય ખિલવાડ કરાય નહીં. હું વિધાનસભાનો પ્રતિનિધિ છું. મારી જનતાનો જે અવાજ હોય એ અવાજ મારે સરકાર સમક્ષ પહોંચાડવો જોઈએ. મારી નૈતિક જવાબદારી છે, મારી નૈતિક ફરજ છે. એટલા માટે ગઈકાલે અમે આખી થરા બજારમાં ફરી સૌ નાના મોટા વેપારીઓને હાથ જોડી વિનંતી કરી કે આવતીકાલે સ્વયંભૂ બંધ રાખી અને આપણે સૌ આ બાબતમાં વિરોધ વ્યક્ત કરીએ તો સરકાર સુધી આ સમાચાર પહોંચી શકે. 2-3 કલાકની અંદર ફરી અને સવિશેષ થરાના સૌ વેપારી મિત્રોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે સૌએ પોતાનો ધંધા રોજગાર સ્વયંભૂ બંધ રાખી જે વિરોધ વ્યક્ત કર્યો છે એ બદલ સૌનો આભાર માનું છું. અહીંયા કંબોઈ ચાર રસ્તા પણ સજ્જડ બંધ છે, ત્યાં ગોપાલસિંહ ત્યાં રોકાયા છે, સજ્જડ બંધ છે. મારી વાત એટલી જ છે કે મોભારાના પાણી નેવે સડે, હવે આમ હવડું પડે આમ હવડું પડે. મેં કહ્યું છે હું માન્ય મુખ્યમંત્રી આગળ પણ રજૂઆત કરવા જવાનો છું અને અહીંયા મીડિયાના મિત્રો પણ છે, એમનો પણ હું હૃદયપૂર્વક આભાર માનીશ કે સૌએ ગઈકાલે સરસ મજાના વિજ્રુમ ચલાવી અને સરકાર સુધી આ વાત પહોંચી છે બદલ મીડિયા સૌ મિત્રોનો, ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયાનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું.
બહુચર મંદિર, બહુચર મંદિર. હા, અરે મીટિંગ છે, મીટિંગ બહુચર મંદિર.
અમે વાત કરી કે નેશનલ હાઈવે સાંખિયાથી પાલનપુર છે. મારો કાંકરેજ તાલુકાનો કોઈ નાનો મોટો વેપારી કે કોઈ પણ એના સરકારી કામકાજ માટે પાલનપુર જવું હોય અને હાઈવે ઉપર ઉભો હોય તો વિધિન 5 મિનિટમાં એને વ્હીકલ મળી જાય પાલનપુર જવા માટે. કોઈ નાનો મોટો વેપારી મારો ડીસા કામ અર્થે જાય, મારા પાલનપુરના કામ અર્થે જાય, કોઈ મારો નાનો મોટો વેપારી મહેસાણા કે પાટણના કોઈ ધંધા સાથે સંકળાયેલો હોય, કોઈ અમદાવાદના ધંધા સાથે સંકળાયેલો હોય તો વિચારો સીધી ચેનલ છે કે થરાથી નીકળે ડીસા ઉતરે, ડીસા કામ પતાવી પાલનપુર જાય, પાલનપુર કામ પતાવી મહેસાણા પાટણ જાય અને પાટણ કે મહેસાણા ન જોઈને અને અમદાવાદ હોય તો અમદાવાદનું કામ પતાવીને પરત આવી શકે. આવું સરસ મજાનો આ તાલુકો હતો અને આખા કાંકરેજની જનતાને આક્રોશમાં લાવીને જે કોઈ આ વૈકલ્પિક વ્યવસ્થા કે ભૌગોલિક પરિસ્થિતિનો તાજ મેળવ્યા વગર જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય આપ સૌનો જે આક્રોશ છે એમાં મારો સુરમાં સુર પુરાવું છું.
થરા બંધ છે, આખું બજાર બંધ છે. ના ના, આજે બંધ છે, આજ તો આવતા જ નહીં, કાલ આવજો.
આ બાબતથી આપ સૌનો જો આજીવન આવો મને સમર્થન મળ્યું તો આપણે વિશાળ સંખ્યામાં આવનાર સમયમાં જલદ કાર્યક્રમો.
કોઈ છે જ નહીં, જુઓ તો બજારમાં કોઈ છે? કઈ બજારમાં બંધ છે કે નહીં બધું?
તમે મક્કમ હશો તો હું તમારો ભાઈ, તમારો દીકરો છું. તમને ક્યારેય એકલા નહીં પડવા દઉં, ક્યારેય રેઢા નહીં પડવા દઉં.
અમૃત, આ મીટિંગ છે ને, મીટિંગ અમૃત.
હું હંમેશા તમારી આગળ ઊભો રહીશ તાલુકાની હિત માટે, તાલુકાના અસ્તિત્વ માટે.
બરાબર.
અને કહ્યું વિનાભાઈએ કે બનાસના દીકરો આપણી છાતી જોડેથી નીકળે. આ ઓળખ છે આપણી માં બનાસની ઓળખ છે, અને બનાસની ઓળખ એ અમારી કાંકરેજ તાલુકાને અસ્તિત્વની ઓળખ છે. અલ્પેશભાઈએ કહ્યું કાંટાળો કાંકરેજ, એટલે આપણે સૌ બહુચરના ચરણોમાં નમન કરી, વિનંતી કરી, માને અરજ કરીએ કે કાંકરેજ તાલુકાનો સમાવેશ બનાસકાંઠામાં કરે, ન કે કાંટાળો કાંકરેજ શું કરે કોઈ ખબર પડે નહીં. આ ખમીરવંતી જનતા છે, આ ભૂમિ એવી છે, આ ભૂમિની અંદર સ્વયં કૃષ્ણ અહીંયા ઐતિહાસિક પુરાવા છે, મારા ઓગણનાથના ઐતિહાસિક પુરાવા છે, મારા સદારામ બાપાના ઐતિહાસિક પુરાવા છે, મારા કેવડાસો પરમેશ્વરના ઐતિહાસિક પુરાવા છે, મારું જૈન સંપ્રદાય ઋણી હોય એના ઐતિહાસિક પુરાવા છે, મારી કાંકરેજમાં મા સમાલ બેઠી હોય એના ઐતિહાસિક પુરાવા છે, મા બહુચરા અહીંયા બેઠી હોય, મારો ગોગો બેઠો હોય, રોડગઢનો ગોગો બેઠો હોય, તમામ ધાર્મિક દેવસ્થાનોના આ તપોભૂમિ છે. આ તપોભૂમિની જનતા એના હક અધિકાર માટે કદાચ ગોળીઓના વરસાદ થાય તો પાછી નહીં પડે એવો મને પૂરો વિશ્વાસ. હા, કોઈ પણ પ્રકારનો કાયદો વ્યવસ્થા આપણે હાથમાં નથી. આપણે શાંતિથી, મેં તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે પણ ફોન કરી વાત કરી છે કે આ કોઈ રાજનીતિ નથી, આ તાલુકાના અસ્તિત્વની વાત છે. આમાં અમે તમારી સાથે જોડાઈએ, આપણે સૌ ભેગા મળી અને કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે એવા હક અધિકાર સાથે સન્માન્ય મુખ્યમંત્રીને મળવા જોઈએ. હું આ બાબતની પૂર્વ નગરપાલિકા પ્રમુખ પૃથ્વીસિંહ વાઘેલાને પણ સવારમાં ફોન કર્યો છે કે જે જનતા સ્વયંભૂ આક્રોશ છે, આક્રોશની અંદર આપણે બધાએ સમાવવું પડે અને જનતાને ન્યાય મળે એ બાબતે આમાં કોઈ રાજનીતિ નહીં, ફલાણો જસ થાકી જશે, પૂછડો જસ થાકી જશે. આ તાલુકાના જનતાનો આક્રોશ છે અને હક છે. આપણા હકને ક્યાંય અન્ય જગ્યાએ ફેંકી દે ક્યારે ચલાવવામાં આવે નહીં. એટલે આપ સૌના વિશાળ સંખ્યામાં પધાર્યા, બંધ રાખી સ્વયંભૂ તમે બધા જે સમર્થન આપ્યું એ બદલ આપ સૌનો આભાર માનું છું. હજી કાંઈ નાનું મોટું ચાલુ હોય તો બે હાથ જોડી કોઈ મગજમારી કરતા નહીં, પણ બે હાથ જોડી વિનંતી કરી બંધ રાખી એવી વિનંતી કરજો. આ આપણી એક અસ્મિતા છે. ટીવીની અંદર પણ અત્યારે ચેનલો ચાલુ, સમાચાર ચાલુ થયા છે કે કાંકરેજ તાલુકો ખૂબ ખરાબ છે, સંપૂર્ણ બંધ છે. બસ આ જ વાત સાથે આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું.
તાલુકાને થરાદ જિલ્લામાં મુકતા કાંકરેજની તમામ પ્રજાને હિત માટે એક દિવસ બજાર બંધ રાખવા નમ્ર નમ્ર વિનંતી, નમ્ર નમ્ર વિનંતી. આપણા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં મુકતા, આપણા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં મુકતા કાંકરેજની તમામ પ્રજાને હિત માટે એક દિવસ પૂરત રજા રાખવા થરાની બજારને નમ્ર નમ્ર વિનંતી છે. આપણો કાંકરેજ તાલુકો થરાદ જિલ્લામાં મુકતા, આપણા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં.